Kutch જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં અંદાજે ચારસો જેટલા શાળાના ઓરડાઓની માંગણી કરવામાં આવી હતી, જેમાંથી ત્રણસો સત્તાણું ઓરડાઓ જર્જરિત હાલતમાં હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આમ તમામ ઓરડાઓના નિર્માણ અથવા સુધારણા માટે જિલ્લા તંત્ર દ્વારા રાજ્ય સરકારને દરખાસ્ત મોકલવામાં આવી હતી. આ દરખાસ્તના અનુસંધાને રાજ્ય સરકારની ટીમ દ્વારા જિલ્લામાં સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન કુલ બસો ચુમ્માલીસ ઓરડાઓ અત્યંત જર્જરિત હોવાનું સામે આવ્યું છે, જ્યારે એકસો ત્રેપન ઓરડાઓને રિપેરિંગ કરવાની જરૂરિયાત હોવાનું નિર્ધારિત થયું છે. હવે રાજ્ય સરકાર તરફથી મંજૂરી મળ્યા બાદ બસો ચુમ્માલીસ જર્જરિત ઓરડાઓને તોડીને તેમના સ્થાને નવા મજબૂત અને સુવિધાયુક્ત ઓરડાઓ બનાવવામાં આવશે, જ્યારે બાકીના એકસો ત્રેપન ઓરડાઓમાં જરૂરી મરમ્મત કરવામાં આવશે. આ પગલાંથી વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે સાથે શિક્ષણનું વાતાવરણ પણ વધુ સુદૃઢ બનશે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલાએ chanchal news સાથે વાત કરી હતી.
હાલની સ્થિતિ જોવા જઈએ, ચારસો જેવા ઓરડાઓની આપણે માંગણી કરેલી છે અલગ અલગ શાળાઓમાં. ને જર્જરિત ઓરડાઓની વાત કરીએ તો આપણે ત્રણસો સત્તાણું ઓરડાઓની દરખાસ્ત જિલ્લા લેવલે મળેલ છે. આ ત્રણસો સત્તાણું જે ઓરડાઓ છે એનું રાજ્ય કક્ષાની ટીમ દ્વારા સર્વે થઈ ગયો છે. એમાં રાજ્ય કક્ષાની ટીમ દ્વારા બસો ચુમ્માલીસ ઓરડાઓને જર્જરિત જાહેર કરવામાં આવ્યા છે અને એકસો ને ત્રેપન એવા ઓરડાઓ છે કે જેને રિપેરિંગની જરૂરિયાત છે. તો આવી રીતે ત્રણસો સત્તાણું જે ઓરડાઓનું છે એ સર્વે થઈ ગયો છે રાજ્ય કક્ષા દ્વારા. નાયબ કાર્યકારી ઇજનેરનું પ્રમાણપત્ર રાજ્ય સરકાર દ્વારા જ્યારે મળશે એ તાત્કાલિક એ બસો ને ચુમ્માલીસ જે ઓરડાઓ છે એને તોડવાની કાર્યવાહી કરવામાં આવશે અને એકસો ત્રેપન જે રિપેરિંગ પાત્ર છે ઓરડાઓ એને રાજ્ય કક્ષામાં દરખાસ્ત કરી અને રિપેરિંગની ગ્રાન્ટ મેળવી અને એનું આ રિપેરિંગ કરવામાં આવશે.